જોયું.
ગાડીઓ ચકેડી ગોઠવાઈ ગઈ હતી ગયા વખતે, ધારાને બેહાડી પણ મન નો બેહાડ્યો.
સાહેબ, આ નો કરાય હો, આવું હાવ તમે ભેદભાવ રાખો.
તો પછી ને વાહ ઈ કે
જય માલ બાપા.
જય માલ બાપા.
ઘર હોય ને ત્યાં મહેમાન આવે અને મહેમાનને માન દઈએ ને તો કોક આપણી ઘેર આવે.
હા, તો મહેમાનને માન દઈએ આપણે કે દી બેહો તો.
પછી આપણે જઈએ ને તો કોક આપને એમ કહી દે, જોઈને જ ડેલો બંધ કરી દે કે આવતા નહીં. હું એમ કે 18મી સદીમાં જ જીવું, હું 21મી સદીમાં નથી જીવતો. તો અમારા માનવભાઈ કેવા લાગે છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને આજે દીવાબત્તી પૂજાનો વારો મારો હતો, કારણ કે આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર. માનવ અને સાહેબ સવારમાં ગયા હતા માલબાપાના મંદિરે હાલીને દર્શન કરવા. 4:30 વાગ્યામાં ઘરેથી નીકળી ગયા હતા. બસ હમણાં આવ્યા છે, ટાઈમ થયો છે 8, 8:15 વાગ્યાનો ને મારે ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, કેમ કે નીંદર ઉડી જાય પછી તો નીંદર આવે નહીં. એટલે મેં કીધું સાહેબને માનવ આવે ને એટલી વારમાં આપણે ઘરના બધા વાસી કામ કરી લઈએ અને પછી નિરાંતે ચા પાણી પીવું. આજે તો બધાને સોમવારનો ઉપવાસ છે, તો હાલો હવે પૂછીએ કે કેવો થાકોડો લાગ્યો, શું છે શું નહીં. અને ટાઈમ થયો છે 8:20નો. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય
માનવ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેવો થાકોડો લાગ્યો? આમ તો થાકોડો તો લાગે જ નહીં, મજા જ આવી છે નહીં?
એકદમ મજા આવી ગઈ.
મને કેવું મન હતું સાહેબ આવવાનું હાલીને,
હાલ બપોર પાછી
તો થાય. તાર પપ્પાને કે ધારાને રાખે એટલે આપણે મા દીકરો જઈએ.
એ તકલીફ.
એ તકલીફ, એ જ વાંધો હે.
હાલીને માણે પારા દીમાં 5 વાર આવશું, ધારા રાખવી નો મેળ આવે.
હું આવું તારા ભેગું હાલ.
આ તમે બધા હા આમ કા કરો કે મારી છોકરી વાયડી થોડી છે એ બધી, એટલે એ ચંચળ છે ટૂંકમાં, એ રમવામાં ઓલી થાય એટલે કાંઈ વાંધો નહીં.
એ વાયરી એટલે એને. હા.
હાલો તો તમને બધાને હમણાં છે ને હું માલ બાપાના દર્શન કરાવીશ, કેમ કે ઓલા સોમવારે તો એટલી ભીડ હતી ને એટલે વ્યવસ્થિત દર્શન નહોતા થયા, પણ અત્યારમાં ભીડ ઓછી હોય એટલે તમને પણ દર્શન કરાવી. તો તમે થોડીક વાર રહીને દર્શન કરી લેજો, એટલી વારમાં અમે ચા પાણી નાસ્તો કરી લઈએ. નાસ્તો તો ક્યાં કરવાનો છે, ચા પીવાનું છે, કાં સોમવાર છે.
હમ.
પછી જવાનું છે પૂનમ ભરવા. તો કોણ જવાનું છે? હાલો બાપ દીકરો બે જાય આજે પૂનમ ભરવા, કેમ કે આની પહેલાં એક વખત તું ગયો હતો ને કાં?
હું આવું તો હું જ જાઉં ને, તારે ગમે દર વખતે જવાનું.
તો હા, અહીંયા આવે એટલે માનવને માતાજીના દર્શન કરવા જવાના ને એક વખત શ્રાવણ મહિનામાં માલ બાપાના દર્શન કરવા જવાના. એ હાલીને
એ તો હવે એવું થઈ ગયું, બાકી આની પેલાના વર્ષે નહીં ને એની પેલાના વર્ષે હું મિતલો ચારે ચાર સોમવાર ગયા હતા.
ચારે ચાર સોમવાર જતા ને અમે જતા માનવ, પણ હવે ધારાબેનને હિસાબે નથી નીકળાતું, ગીતાબેનને જયેશભાઈ ને અમે બે, નહીંતર હું તાર પપ્પા તો હોય જ કા સાહેબ. પણ કાંઈ વાંધો નહીં, પોર જાઉં અમે હો.
હમ.
તમે જઈ આવ્યા ને, તમે જઈ આવ્યા ને એમાંય આવી ગયું. અમે ઘરે બેઠા દર્શન કરી લેવું, અમે મેળો મેળો કરવા જાઉં, મેળે મેળે સાહેબ.
જાવ.
હા,
તો સારું હાલો. હા,
મને ચકેડીમાં નો બેહાડ્યો ને કેટલી જીદ કરી.
અટાણમાં આવી ગઈ હતી, અટાણમાં આવી ગયા મેળા, પણ આમે હજી ગોઠવા
હા હા,
અમારી હારે 5 થી 6
9-10 વાગે જાય.
ગોઠવી ગઈ હતી
જણા હતા, હિસાબ કરો ને તો હાવ ગીર્દી જ નહોતી ને દર્શન એ મસ્તીના થઈ ગયા ને વ્યવસ્થિત આમ.
પણ આજે રક્ષાબંધન છે ને,
શાંતિથી આરામ
હમણાં ટાઈમ જવા દો એટલે ભીડ થાય
અત્યારે ભીડ થઈ ગઈ, અમે આવતા હતા ને ત્યાં જ જોયું.
થઈ ગઈ. ગાડીઓ ચકેડી ગોઠવાઈ ગઈ હતી. ગયા વખતે ધારાને બેહાડી પણ મન નો બેહાડ્યો
સાહેબ. આ ન કરાય હો, આવું હાવ તમે ભેદભાવ રાખો,
ને વાહ. ઈ કે મેળામાંથી નહીં પણ મંદિરમાંથી જ પાછા લઈ આવી કે ત્યાંથી જાઉં તો આગળ કંઈક રમકડું લેવાની જીદ કરશે એટલે.
આવું કરાય? એકને દહીં ને એકને દૂધ, આમ ન કરાય સાહેબ.
એને રોકડા પૈસા આપી દો, એને જે લેવું હોય એ લઈ લે.
છોકરા બે હરખા હોવા જોઈએ. અને ચકેડીમાં જ બેહવું હતું.
ને એને રોકડા પૈસા જ દેવાના.
હવે એવી ચકેડી એને અમદાવાદમાં મળશે ક્યાંય?
હા એ જ ને.
હાલો આપણે જઈએ ને, આપણે આગળ રસ્તામાં ઉતરી જાવ.
હમણાં પૂનમ ભરવા જાવ ને તો થોડીક વાર રસ્તામાં ઉતરી જજે, તો આ ચકેડી વાળાને મુહૂર્ત થઈ જાય, બોણી થઈ જાય. નહીં તો તારાથી બોણી કરશે તો પોરે મેળો કરવાની આવે. તો સારું હાલો, હવે બનાવું મસ્ત મસાલાવાળી ચા, ચા પાણી પીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. ત્યાં સુધીમાં તમે માલ બાપાના દર્શન કરી લ્યો અને મળીએ થોડીક વાર રહીને.
જય માલ બાપા.
જય માલ બાપા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. અમારા ધારાબેનને સવાર થઈ ગયું છે, ચા નાસ્તો થઈ ગયો અને મસ્ત એવા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ધારાની મહેંદીનો કલર જો કેવો સરસ આવ્યો, એકદમ લાલ ચટાક. હજી તો સાંજ પડશે ને તો એકદમ કાળો કલર થઈ જાય. આગળ પાછળ બે બાજુ મસ્ત કલર આવ્યો કા ધારા? જો કેવી સરસ એવી મહેંદી છે. જો આવી રીતના છે ને તું 2-3 કલાક રાખ ને મહેંદી તો સરસ કલર આવે. તો હાલો હવે વાતું નથી કરવી, મારે છે ઘણું બધું કામ. આજે તો વહેલી રસોઈ માંડવી છે અને માનવના પહેલાં તો છે ને બે જોડી કપડાં સીવડાવ્યા છે, એમાં બટન ટાંકવાના છે, કાચા દોરા છે એટલે બટન બધાય છે ને અટકી રહ્યા છે, તો એને અત્યારે પહેરવી છે. તો મેં કીધું એ આવે ને ત્યાં લગીમાં બે જોડીમાં બટન ટાંકી અને રાખી દઉં, પછી એને વાંધો નહીં. તો સારું હાલો મળ્યા એ બેન, મળ્યા થોડીક વાર રહીને કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:30 ને 5નો. સાહેબ ને માનવભાઈ આવી ગયા માતાજીના દર્શન કરીને. તમે તો કેમ ગયા ને કેમ આવ્યા? હે,
ગાડીમાં
ગાડીમાં ગયા હતા.
ગાડીમાં ગયા હતા, પ્લેનમાં ગયા હતા?
ગાડીમાં
અમારે ક્યાંય સ્ટોપ ન હોય ને, આપણે જઈએ એટલે 5-6 સ્ટોપ થાય,
સીધે સીધું જવાનું, મંદિરે દર્શન કરવાના, ત્યાંથી બહાર નીકળવાનું, પાછું અહીંયા આવતું રહેવાનું, બસ.
સીધે સીધું આવવાનું, ક્યાંય આડાવડું ઊભવાનું નહીં.
તો દર વખતે પૂનમમાં માનવને કહેજો તમારે ભેગો આવે.
એટલે તને સમજાવીએ કે હું કામે વહેલા આવ્યા ને એ તને સમજાવીએ. હું તને
એટલે સમજાવવાની રીત આ એક જ હતી, બીજી નહોતી.
સીધું થાય
નહીતર તમે સ્ટોપ જ ન કરો.
ક્યાંય સ્ટોપ કરી સાચું બોલજે.
ક્યાંય ઊભીએ નહીં,
પાણી નથી પીતા ને રસ્તામાં,
ક્યાંય નહીં,
નહીં,
માવો નથી ખાતા ને.
નહીં માવું નહીં.
મંદિરે જ
થોડુંક તો સાચું બોલો, જાજુ નહીં, થોડુંક સાચું બોલો.
હા અરે
એ હવે નહીં, નામ મારું ખાલી આવે, પણ ઈ 2 મિનિટ રૂક જાઉં, હું જરાક માવો ખાઈ લઉં, પાણી પી લઉં.
ક્યાંય અમે હું તો એટલી વખત ગયો, કઈ અમારું માવો નથી ખાધો, અમારે તો કઈ નથી થયું.
પપ્પા તો તારા છે ને, તું એનો દીકરો.
એમ નહીં, તે ઊભી રાખી હોય તો ત્યાં પછી માવો ખાવો પડે ને, કંટાળો આવતો એટલે.
ગાડીમાં કંટાળો આવે તમને?
આપણે એમને ઊભી,
ખાલી આવીએ છે કેટલા કિલોમીટર જવાનું?
તું ઊભી રાખ ને ગાડી, એટલે પછી પાછી ગાડી હકાવે ને કંટાળો આવે, એટલે માવો થોડોક ખાવો પડે.
સારું સારું, મારે તમારે લપ નથી કરવી. હું શર્ટના બટન લઈને બેસી હતી ચાકવા, એક બટન હજી ટાંક્યું નથી. મહેમાન આવી ગયા તો બેસી ગયા, તો એ હમણાં ગયા.
ટાકો ટાકો હવે
હાલો, નવા કપડાં પહેરવાના છે ને,
નહીં, નવા નથી પહેરવાના તમારે, નવા કપડાને કઈ લેવા દેવા નહીં. તહેવાર આપણે ક્યાં કઈ છે જ.
ભલે રહ્યા, આમાં હારા જ છે આપણે બે.
આ સવારે આ જ કપડાં પહેરીને માલ બાપાએ ગયા હતા, પછી પાછા ગયા દુકાને, પછી પાછા ગયા માતાજીએ દર્શન કરવા.
ચાલો
આગળ અગરબત્તી કરવી એને કબાટમાં રાખીને, એટલે એકના બે થઈ જાય, ડબલ થાય ને એમ.
ડબલ થાય, ડબલ.
હા,
મોડું થતું હોય ને એટલે અમે કપડાં ન પહેરી, મેં કીધું આવીને અમે કપડાં વ્યવસ્થિત પહેરી નાહી ધોઈ
એટલી ઘડી મારી હારે લપ કરો બાધો, એટલી વારમાં કપડાં બદલી ન જાય. તમારે ક્યાં મારા બાયુની જેમ ટામક ટીમક કરવા હોય?
બે વાર ના આવી જાય, બે વાર બરોબર.
હજી ત્રીજી ફેરી નાવું.
બે વાર નાહ્યા તો કપડાં તો એની જ પહેરીને ગયા ને.
આ કપડા ધોયેલા હે, નવા નવા બ્રાન્ડ ન્યુ, કે વાર ધોયેલા નથી આ જો.
કાલે આ કાર્ગો પેન્ટ લીધું હતું હો, બ્રાન્ડ ન્યુ.
તો પછી
તો હું આ શર્ટના બટન ટાંકી તો એ તો બ્રાન્ડ ન્યુ કપડાં પહેરીને.
કેરા હે,
નહીં, હાલો હું રસોઈ માંડું. જો
કઈ જોડી પહેરો?
જો વિચારું
એ હજી વિચારશે, નક્કી કરશે પછી પહેરશે. કેવા લોહી પીવે હાવ. સારું હાલો, 10:45 વાગી ગયા, રસોઈ માંડવી છે.
હાલ બહાર હવે તું શું કરે અહીંયા?
પેલા એના શર્ટમાં બટન ટાંકી દઉં. અત્યારમાં જો કોઈક આવી જાય ને એટલે અધૂરા કામ રહી જાય. હજી તો હાથમાં નથી લીધું શર્ટ, તા આવ્યા. જો તું આમ બેહી તો ટકાઈ નહીં જાય બટન.
એટલે હું જોઉં, ફટાફટ ટાકો હવે.
ટાંકો એટલે તો તું ફટાફટ લોટ બાંધી દે. હાલ,
હું જઈ ટીનમાં જઈને દર્શન કરીને આવી જાઉં, પણ 1 2 3 4 5
મેં વસ્તુ મગાવી હતી, લેતા આવ્યા તમે? મેં મગાવ્યું લેતા આવ્યા તમે?
શું મગાવ્યું હતું?
દુકાન ઘરાક છે.
મિતલાનો ફોન આવી ગયો તો રસ્તામાં જ.
ભાઈ ઘરાક દુકાન.
મેં ટમેટા, ધાણા અને
એ હંજુ લઈ દે, લઈ દે હારે.
હાંબો મગાવ્યો હતો.
ધોરી જોડીમાં બટન સીવી દે, એ જોડી પહેરીને તો હું જાય બહાર. હવે
તો કઈ નહીં, તો ફરાળ તારે કરવું, મારે નથી કરવું. મારે અમારે બપોર એકટાણાનું કરવાનું છે તો હું બનાવી લઈ.
હવે હું સફેદ જોડી પહેર્યા વગર બહાર ન નીકળું.
તો હવે હું નહીં બનાવું, કઈ નહીં. મેં મગાવી હતી વસ્તુ આવી નહીં.
હું દર્શન કરીને આવી ગયો તો 1 2 3 4 5 6 ને
અરે એલા આમ જો, આમ આ નાકા, આલા આલા આમ જો, પણ કોક આવી ગયું હોય તો એની હારે બેહવું કે આ કરવાનું?
7 બટન નો ટકાણા. બોલો કે ભૂખો 5 મિનિટ મારા છોકરાને ધોરી જોડી પહેરવી, હું ગમે ત્યાં આવી જવાનું.
ઘર હોય ને ત્યાં મહેમાન આવે અને મહેમાનને માન દઈએ ને તો કોક આપણી ઘેર આવે.
હા તો મહેમાનને માન દઈએ આપણે કે ઈ બેહો
પછી આપણે જાય ને તો કોક આપણે એમ કહી દે, જોઈને જ ડેલો બંધ કરી દે કે આવતા નહીં.
એવું રાખો. હાલો ને, એમને તું બટન સીવતી હતી, તું કઈ ટીવી થોડી જોતી હતી?
એવું રાખો કરતો
વાતો કરતા કરતા બટન સીવાય.
માનવ, એ તમારે હાલતું હોય છે. અમારા ગામમાં એવી સિસ્ટમ નથી કે કોક આવ્યું હોય તો આપણે આમાં માણસને શું થાય કે અમે આવ્યા અહીંયા બેહવા, વાત કરવા આવ્યા ને એને એને કામની જ પડી, કામ પછી ન થાય.
એટલે તમારું મારું શું કઈ ગામ અલગ અલગ હે? એકાદ એને ટાંકવા દઈ દેવાય, ફેર ન પડે.
તારે ચા પાણી મૂકે ને કે આ બટન
એમ કે આ બટન ટાંકતા થાવ તો હું ચા બનાવીને આવું, જોઈએ કેવા આવડે તમને.
તમારા બાપ દીકરાનું કયું કરું ને તો ખરેખર આપણી ઘેર કોઈ આવે જ નહીં, ના જ પાડે કે ન્યા નથી જવું.
નહીં સારું.
થયો છે 11:20નો. આ બાજુ બપોરની રસોઈ માંડી છે, દૂધી બટેટા બાફવા મૂક્યા, ભાત ઓરી દીધા છે, કેમ કે આજે અડધું ફરાળ બનાવવાનું છે ને અડધું એકટાણાનું બનાવવાનું છે. અને ધારાબેન જોઈને મસ્તીમાં મશગુલ છે. અને હાલો તમને બતાવું, અમારા માનવભાઈ છે એન્ટ્રીમાં. જો લાગે ને કે હવે રક્ષાબંધન આવી હોય એમ. જો વ્હાઈટ જોડી એ નવી, અને માનવ પાસે બે વ્હાઈટ જોડી છે, અને પપ્પા પાસે એકોય નથી.
તો પછી
બાપ દીકરા બેને વ્હાઈટ, તાર પપ્પાને વ્હાઈટ જોડીને એવો શોખ છે ને, પણ હાવ હું વાંધો આવે ને કંઈ ખબર જ નહીં.
બે વ્હાઈટ ને બે બ્લેક.
ગમે એવું કાપડ લઈને દરજીને સીવવા આપે ને, હેવીમાં હેવી કારીગર હોય ને તોય તાર પપ્પાની જોડી બગાડે.
મને દરજી પૂછતો હતો કે ભાઈ કે તું કોલેજમાં ભણે?
હમ
હું હા. તો કે આવા શોખી કે જૂનવાણી કે?
હમ
હું કહું બસ મને એવા જ શોખ એમ.
હું એમ કે 18મી સદીમાં જ જીવું, હું 21મી સદીમાં નથી જીવતો. તો અમારા માનવભાઈ કેવા લાગે છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો.
હા
બ્લેક એન્ડ વ્હાઈટ, કાલે બ્લેક ને આજ વ્હાઈટ કા.
ભાઈ જેવા ને. હા
સારું હાલો, તો હવે માનવભાઈ જાય છે દુકાને, અને આજ તો એને પપ્પા એવા એન્ટ્રીમાં ગયા છે નવી જોડી પહેરીને. બપોર આવે પછી મળીએ કે એની એન્ટ્રી કેવી છે, કેમ કે બાપ દીકરા બેની આજ તો એન્ટ્રી પડે છે. હવે એમ લાગે કે અમારે રક્ષાબંધનનો તહેવાર છે, અને અમે મા દીકરી તો હજી જો આમ જ હાલ હવાલ છે, કેમ કે બપોર પછી રક્ષાબંધન છે. એટલે પહેલાં આપણે રસોડાનું જે કામ છે એ પતાવી લઈએ, પછી નિરાતે તૈયાર થાવું, પછી આપણે રક્ષાબંધનનો તહેવાર ઉજવશું. બરાબર ને મનવ? તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને. મારો વરરાજો કેવો લાગે છે ને એ જરૂરથી કહેજો. વાહ વયો છે, તમારા ફોનમાંય નથી આવતો, પૂરેપૂરી લંબાઈ છે. હાવ હું તો માનવ પાસે હાવ કેવી લાગુ?
બસ ઊભી રાખ, થેલી બસ.
બસ વાહ મસ્ત. હાલે બે ફોટા પાડ દો વ્હાઈટ જોડીમાં.
ટાઈમ થયો છે 1:10નો. સાહેબ દુકાનેથી આવી ગયા અને જો મેં તમને કીધું હતું ને કે સાહેબ આવે પછી સાહેબને લુક બતાવું કે કેવો છે આજનો લુક. આમ જો આજ તો નવી જોડી ને નવા ચશ્મા ને વારે વાહ, જો હું એન્ટ્રી પડે છે રજનીકાંતની. વાહ,
પણ મોબાઈલનું કવર જૂનું છે.
એ હાલે પાકે ઘરે કાંઠા ન ચડ્યો સાહેબ.
તો એક ભાઈ આવ્યો, મને કે કપડાં નવા પહેર્યા, પણ આ મોબાઈલનું કવર એ કે ભૂંડું લાગે એ કે.
જો
આયો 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 લાગે ને રજનીકાંત. હવે તું કહેતી હતી કે નહીં તો પછી હું વાળમાં મિસ્ટેક એ બરોબર છે.
હા, થોડાક વાળમાં જ મિસ્ટેક છે, એને સેટિંગ કરાવ્યા ને અન્ય નથી કરાવ્યા એમ રજનીકાંત
કોણ? હા ભાઈ, એને વીક પહેરી છે રજનીકાંતે.
એવું છે. હા, એને તો ઉજળે ચમન છે કા.
ખરેખર ઈ ચશ્મા જે ફ્રેમ મેં કરાવી ને એ આ જોઈને જ કરાવી, એવા જ લાગે, કારણ કે ગ્રે વાળ એ ચશ્મા.
વાહ, તો તમે બધા કમેન્ટમાં કહેજો કે સાહેબને આ જોડી કેવી લાગે છે અને રજનીકાંત જેવા લાગે છે કે નહીં. જો કે આપણે આગળ એ પૂછ્યું હતું.
એક લાકડી દે હાથમાં.
તો હાલો, બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. સાહેબ હાથ મોઢું ધોઉં એટલે બપોરા કરવા બેસીએ ને.
હા
આજ તો ઉકળાટ અને બફારો એવો છે ને સાહેબ, આમ જોઉં તો ખરી.
બસ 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 ફોન
હા,
હજી હું રસોડામાંથી બહાર જ નીકળીશ હો, રસોડું સાફ કરીને.
રજનીકાંત એમ નહીં કે અહીંયા જમવા આવતા રહેજો, આપણે અહીંયા જ જમવાનું છે.
હા, આપણે અહીંયા જ જમવાનું છે. તો હાલો હવે જલ્દી હાથ પગ મોઢું ધોઉં તો હું થાળી તૈયાર કરું.
હાલો હાલો.
તો હાલો તમે બધા આવી જાઓ બપોરા કરવા.
બસ એક જ વાર.
બપોરાની થાળી તૈયાર કરું એટલે તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને પહેલી વખત આવ્યા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો હો. મળ્યા થોડીક વાર રહીને.
હા હે ને ક્લિયર દેખાય મને આમાં.
ચશ્મા
આમાં આગળ બહુ આમ ઊંચું દેખાય, એમ લાગે કે આપણે પહાડ ઉપર ચડતો હોય.
કેમાં
ઓયા ચશ્મામાં
તો હું કામ પહેરવા જોઈએ? તો પહાડ ઉપર ચડીએ ને.
ઈ ચશ્મા તાર નથી પહેરવા ભાઈ,
મજા મજા આવો.
હા, એને તો ગમે ના ચશ્મા આવે પહેર લેવાની મજા આવે.
નંબરના ચશ્મા નહીં પહેરવાના.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:20નો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. આજે છે સોમવારનું એકટાણું. તો આ બાજુ છે મસ્ત એવું શાહી પનીરનું શાક, દાળ ભાત, કસ્ટર્ડ, રોટલી, પાપડ અને છાશ. ને અહીંયા છે શ્રાવણ મહિનાના સોમવારની ઉપવાસની થાળી, જેમાં છે સાંબાનો ભાત અને દૂધી બટેટાનું મસ્ત એવું તીખું તમતમતું શાક અને કસ્ટર્ડ. તો આ છે માનવભાઈનું બપોરાની થાળી. તો આવી જાઓ, આવું છે અમારા આજ બપોરનું મેનુ. તો કોને કોને ભાવે છે શાહી પનીરની સબ્જી એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો બધા બપોરા કરવા આવી જાવ, તો અમે બપોરા કરી લઈએ ને પછી મળીએ. ને ધારાબેને બપોરા કરી લીધા છે, તો હવે એમને ખાલી છે ને હથવારો કરાવશે કોણ કેટલું ખાય. કા બેન? <laughs> જતાઈ જો કે.
બોલ,
તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને.
સમજી ગઈ?
હા બસ હાલો વાટકીમાં રેડી.
લઈ લે.
પહેલાં શાક રોટલી ખાવાની ને પછી આવી રીતના ખાવાની કા ધારા?
હાલે ચમચી તને આપી દઉં,
વાહ,
તું ચમચી બીજી લઈ લેજે, ઓલી પ્લાસ્ટિકની છે.
હા લઈ લે લઈ લે, હા લઈ લે. હું કઈ સાહેબ શાહી પનીર?
પંજાબી જેવું લાગે.
<laughs> કેવો મારે તમને.
ધારાને તો બહુ ભાવ્યું. સારું હાલો, મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો અને બપોરા કરી લીધા અને પછીનો ટાઈમ તો આજ અમારો કેમ ગયો ને એ ખબર નથી. આજ આખો દિવસ આમ જ દોડ ભાગ, કામ, મહેમાન, એમાં જ ટાઈમ ગયો એની વાત પૂછોમાં. અત્યારે તો હાવ કિલોમીટર પૂરા થઈ ગયા અને ધારાબેન તો અમારા જયમાં વગર સૂઈ ગયા છે અને સાહેબ દુકાને છે ને માનવના કિલોમીટર આજ તો પૂરા છે, કેમ કે સવારનો 4:30 વાગ્યાનો ઉઠ્યો તો હવે તો છે ને બેઠા બેઠા નીંદર આવે ખબર ને. પણ હવે ફરજિયાત છે, જાગવું પડે એમ છે. એને પપ્પા આવે પછી થોડીક વાર બેસીએ, કેમ કે બસ હવે એક જ દિવસ માનવ રોકાવાનો છે, તો હવે ટાઈમ જ નથી મળ્યો બેસવાનો, વાત કરવાનો. તો હવે આજે થાયકા ભેગા થાયકા, ઘડીક વાર બેસું, ચર્ચા વિચારણા કરશું અને પછી થેલા ભરશું. હા, તો સારું હાલો, હવે જાજી વાત નથી કરવી. તો આજનો વિડીયો આપણે અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ.